Hello guys, welcome back to my new vlog. આ છે અમારું બપોરનું લંચ: ડુંગળી, મગની દાળ, ભાત અને રોટલો.
તો કરી લીધો, કે શું કરવાનું?
તો ચલો બધા જમવા. વૈષ્ણવી આપણને કંઈક મેજિક બતાવે છે, તો આપણે બધા જોઈશું. ચલો, શું મેજિક છે વૈષ્ણવ?
જો આ બંધ છે અને ખુલ્લી છે. અને આ છે ને 1, 2, 3.
હા, જોયું ગાઈઝ?
એ.
આ તું મેજિક.
અહીંયા બનાવી.
હું બતાવે છે?
જો, બે મેજિક છે.
અલા, આ તો સાચી વાત કીધી. દિયાન તો ઘોડિયામાં બેસી ગયો. ગુલુ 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 ગુલુ. બસ, પતી ગયો હવે શોખ તારો. તો ગાઈઝ, મારા સાસુ દર પૂનમના દિવસે સત્યનારાયણની કથા જાતે જ કરે છે, તો આ રીતે અમે જાતે કરીએ છીએ. પછી અમે મળીને આરતી કરી. દિહાનને લઈને હું અહીંયા બેસી હતી.
ચલો, મમ્મા ક્યાં છે? બતાવ તો મમ્મા. મમ્મા ક્યાં છે? મમ્મા, મમ્મા બતાવ, મમ્મા. હા. અને ડેડી ક્યાં છે? ડેડી, ડેડી ક્યાં છે? ફોટામાં, આ ફોટામાં જો તો ડેડી ક્યાં છે? ડેડી, મમ્મા ક્યાં છે? મમ્મા.
Hello guys, after a long time ઘરમાં હું બ્લોગ કરું છું, કારણ કે અત્યારે મારા ઇનલોઝ આવેલા છે, તો એમની સામે મને બ્લોગ કરતા બહુ જ શરમ જ આવે છે એવું જ કહીશ. શું કહેવું છે તમારું એ બાબતે?
કઈ બાબત?
ગાઈઝ, આજે ડિનરમાં છે ભેળ.
પાણીપુરી.
ચલો, ભેળ તૈયાર છે, ટેસ્ટ કરીને બતાવો કેવી છે.
ચલો, આપણે ફર્સ્ટ ક્લાસ ભેળ ખાઈશું. Full of flavours.
હવે હું મારી બનાવી દઉં.
પૂરણપોળી
એક કરી.
કરી.
એક આલી છે બચારી.
આપી છે તો.
કરવી સાર કે પછી કરવી હવે?
પછી ગરમ ગરમ જ કરીએ.
હા, તા આપણે વાળતા વાર લાગી પાછું લઈ સાઈડ ઇલાયચી નોખી થાય.
એના આવીને સીધા ટીવી જોવા બેસી ગયા છે. જે લંચમાં છે પૂરણપોળી, તો હું ફર્સ્ટ ટાઈમ બનાવું છું, જોઈએ હવે કેવી બને છે. ગાઈસ, પૂરણપોળી અહીંયા બનીને તૈયાર છે. First puran poli by me. દેખાવમાં તો ડિલિશિયસ છે, હવે આપણે ટેસ્ટ કરીને જોઈશું. પાછી મોબાઈલ લઈને બેસી ગઈ.
જો આવું તો પછી ચાવું ના પડે. મેં કાલ ચોખા પણ જેણ જેણ કાલ ચોખા લીધા જ મેં જોયું જોયું બધું ચાય નાખું પનીર. આ ચાય પગ આવેલો છે હું.
હા.
પગ આવેલો ચાય.
ના ભાઈ ના.
ચાય હોયથી વાળ બધા થઈ ગયેલું. મારે ચાલી
એ આરતીએ ધોવામાં કઈ કર્યું હે, બાકી મારે
આ ચાય તો મારે તો કેટલા ટાઈમથી સ્ટીલ એટલે.
આ શું કરે છે? તો ગાઈસ, બપોરનું લંચ થઈ રહ્યું છે આજે 2 વાગે. લંચમાં છે પૂરણપોળી અને દાળ ભાત, શીરો, ગોળ, ટામેટું. તો ગાઈઝ, આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીએ. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો please like, share and subscribe અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.